અમારે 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 ઘેર જવું છે, મસાલો આવે છે.
આ નાની વહુનું ફરાળ આવડો ને એવું દેવા જાય છે દેહમાં. હવે વરત આવ્યા એટલે આવડો દેવા જવું પડે ને.
મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે ઝીણો ઝીણો અને વાગી ગયા છે અત્યારે સાડા છ. કે રિંગ રોડ આવી હાલ પલળવી. તો ગરમા ગરમ મેગી આવી ગઈ છે, બરોબર છે. અને મોસમ જોવો તમે, મેગી અહીંયા પડી હોય ને આમથી લોકેશન કેમ પણ. હાર્દિકભાઈ જો સ્નેપ, આ બધા સ્નેપ વાળા, આ બધા સ્નેપચેટ ખોલે, આપણે કેમેરો ખોલીને બ્લોગ ઉતારવાનો. તો હેલો મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો ભાઈ બ્લોગ ચાલુ કરી દીધો સવાર સવારમાં અને આજ છે રવિવાર. રવિવાર આપણે બપોર સુધી ચાલુ છે અને અત્યારે નાસ્તો બનાવે છે મમ્મી. અહીં જો ચા બનાવે છે અને ભાખરી બનાવવાની બાકી છે. આઠ વાગી જશે, આજ મોડા થઈ ગયા બધા કાં રવિવાર.
હા, એમાંય ગાટલું પલ્લી ગયું, પાણી આવ્યું ને ગાટલું પલ્લી.
એમાંય મિત્રો આખી રાત વરસાદ વરસ્યો ને ત્યાં પાછું માળી આપણે પાણી આવવા માંડ્યું જવે છે એમ. ત્યાં જો બધું ડોલું ને એવું બધું મેકવું પડ્યું. રાતે નીચે ગાડલા પાછળ સુતા હોય ને તો ઓલું ગાડલું પલળી ગયું. પાણી જો આવવું પડે, તમને બતાવું, ટીપા પડે અહીંથી જો આવી રીતે ટીપા પડ્યા કરે. આખી માળી એવી થઈ ગઈ, ખૂણો વાહે આખો. અહીં જો ડોલ ને એવું બધું મેકવું પડે પાછું ટબ ને, એટલે હું બધું ભીનું થઈ ગયું. પોતું મારી દીધું છે તો પપ્પાએ. તો મિત્રો ચા નાસ્તો થઈ ગયો છે રેડી, ભાખરી બનાવી નાખી છે. તો આપણે છે ને ચા નાખીને નાસ્તો કરી પછી નીકળીએ ઓફિસે. તો ફાઇનલી ફેમિલી મસ્ત નાસ્તો કરી લીધો. હવે આપણે જવા દઈએ ઓફિસે. રેનકોટ બેનકોટ હાર્દિકભાઈ જે હુતા છે. કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. અને મિત્રો વાગી ગયા સાડા બાર ને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. વરસાદ આવે છે થોડો થોડો ઝરમર ઝરમર, બહુ નહીં થતો, આવું ને આવું ચાલુ છે એક ધારું. જો લોકેશન પણ એવું થઈ ગયું છે વરસાદી. આજ રવિવાર છે, બગાડે નહીં તો સારું. ચલો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો, આપણે નીકળીએ ઘરે. તો ફેમિલી આપણે આવી ગયા ઓફિસેથી ઘરે, એમને ઘરે આવીને જમી લીધું, બધું કામકાજ ને બધું થઈ ગયું. જો હરીશ કાકાનો ફોન આવ્યો કે આવ્યો ભજીયા ખાવા, તો હું જાઉં છું અત્યારે એને ઘરે ભજીયા ખાવા. વાગી ગયો છે એક દોઢ વાગો આવ્યો છે અને મારે થોડુંક કામ પણ છે, પૈસા ટ્રાન્સફર કરાવવાના છે. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બનાવી રહેજો. અને અહીંયા પપ્પાને જમી જમીને બેસી જાય. ફાઇનલી મિત્રો આવી ગયો હરીશ કાકાને ઘરે ને અહીંયા જો ભાઈ ભજીયાની જમાવટ કરી નાખી છે.
પૈસા
કહી દે બધાને ભજીયા ખાવા એમ કહી દે.
પૈસા પૈસા ખાય છે.
ભજીયા ખાય છે તે ખાઈ લીધા?
હા. હમ.
તો હરીશ કાંઈ ભજીયા બનાવ્યો તો પટ્ટીના ને બટેટાના. તો રિંકલ કાકી ને કિંજલી બે ગયા ભજીયા ખાવા હાલો એમ.
ચીંચુડી.
ભાઈ મેં તો દોડી મારતી હતી, એક તો ત્યાં જમીન આવ્યો, પાછો હરીશ કાંઈ ફોન આવ્યો કે આવ્યો પાછો અહીંયા ભજીયા ખાવા. તો એને ભજીયા ખાઈ લે કા.
અમારે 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 ઘેર જાવું છે, મસાલા આવે છે.
હા, વરસાદ આવે છે ને અમારે ફરવા જવું છે કા?
અમાર વરસાદ પાર્ટીમાં જવાનું છે.
હું
વરસાદ પાર્ટીમાં.
લસર પાટીમાં?
હા.
હમ ચોપાટી જવું? ચોપાટી.
હમ દૂરપુરમાં જવું, દૂરપુરમાં.
હમ બાર વરસાદ આવે છે.
દૂરપુરમાં જવું છે, દૂરપુરમાં.
સ્વિમિંગ પુલમાં ન જવાનું, આ ઉભો રહ્યો એટલે ભીના થઈ જાવ.
વરસાદ બંધ નથી થતો કેમ?
હમ
વરસાદ આવે છે, એ બંધ નથી થતો, થોડો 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 ચાલુ છે આવો નવો.
થોડોક થોડોક આવે છે કા?
તો ફાઇનલી ફેમિલી આજ પપ્પાની જવાના છે દેહમાં, તો હાવડા દેવા જવાના છે ને ખરીદી ઘણી બધી કરી છે. મમ્મી એ બે જવાના છે દેહમાં, સપલા ને હાડીઓ ને એવું બધું લાવ્યા છે. અને મારા મામા આવ્યા છે બેહવા, ભરત મામા. તો કેટલું બધું ખરીદી કરી નાખી એમ તો, સપલા ને હાડીઓ ને ઓલી ક્યાં ગયો લાવો તો મેં કીધું સપલા તો આ વાળા છે.
ભાગ ભાગ બધો.
હા છે ભાઈ હાર્દિકભાઈ ઘરના ના છે, આ હાડીઓ ને બધું એનું છે.
હાલો દેહમાં, અમે તો બધા દેહમાં જાવી હવે. આ નાની વહુનું ફરાળ આવડો ને એવું દેવા જાવી છે દેહમાં. હવે વરત આવ્યા એટલે આવડો દેવા જવું પડે ને. મોટીને અહીંથી ડ્રેસ લઈ દીધો હતો અને આ નાનીનો જો આ ભાગ લઈ જાવી. એને નાના નાના ભાંડોડા છે એમ હાટું, અને કિરણ હાટું ફરાળ લઈ જાવી, બે બાયું હાટું ચપલા લીધા.
તો ફાઇનલી મિત્રો અમારી સાથે ભાઈ હાર્દિકભાઈ જોડાઈ ચુક્યા છે. એનો ફોન આવ્યો ગાય ગાયત્રી માટો મારવા, તો મેં ગાયત્રીમાં અત્યારે ઊભા છે. મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે ઝીણો ઝીણો, અને વાગી ગયા છે અત્યારે સાડા છ. એ કે રિંગ રોડ આવી હાલ પલળવી, તો કીધું હાલો નીકળવી, બીજું હું જવું ને કાંઈ નહીં, હાલો આવો વરસાદ ચાલુ છે ને રિંગ રોડ નો આપણે નજારો માણવીએ.
હા, જવાનું જવાનું.
હાલો તો ફાઇનલી ગાઈસ રિંગ રોડે, રિંગ રોડ નહીં સોરી કેનાલ રોડ. મસ્ત મિત્રો ભાઈ વરસાદના મોસમમાં એ આવા ફોર વ્હીલર વાળા સાટા ઉડાડતા હોય મસ્ત મસ્ત ભાઈ, કપડા બગડતા હોય અને સાંજનો સમય થઈ ગયો હોય મિત્રો, બહુ મજા આવે સુરતમાં રખડવાની. તો ગાઈસ સ્વાગત છે આપ સભી કા મેરે છોટે સે વ્લોગ में. એવું ટ્રેન્ડ છે એટલે જો કે આપણે વ્લોગ તો આપણે સવારનો ચાલુ છે મિત્રો. ટ્રેન્ડ છે ને તમને થોડીક જાણકારી દઈ દઉં. ને મિત્રો અમે ભોગવા આવ્યા છે આપણે મેલડીમાં, એ નહેર વાળા મેલડીમાં, એ અહીં બાજુમાં છે નહેર. અમે જઈએ છીએ રિંગ રોડે.
જ ઊભી રાખી.
જય મેલડી બાબા, જોઈ લો લાઈન. તો ફાઇનલી ગાઈસ રિંગ રોડ પહોંચી ગયા છે ભાઈ. લોકેશન જોઈ લો, વરસાદ ઝીણો ઝીણો આવે છે, વાદળા ઉપર મસ્ત.
કપલ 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 ફોટો પાડો.
એને નહીં લેવાના ભાઈ.
લેવાય લેવાય.
વાહ ભાઈ વાહ. તો ગાઈસ લોકેશન તમે એકવાર જોઈ લો, વાદળા લાગે ગામડા જેવું.
હાર્દિકભાઈ ગાડી ચલાવે છે. ફાઇનલી મિત્રો રિંગ રોડ અમે બેસી ગયા છીએ. અમે મેગી ખાવા આવ્યા છીએ. અહીંયા એક બાપા સીતારામ કુંભણિયા ભજીયા. એ ભજીયા ખાવા મેગી ખાવી?
મેગી મેગી ખાવાની.
મેગી ખાવાની મિત્રો, મેગી ખાવાનું. અને આવા લોકેશનમાં ભાઈ થોડો થોડો વરસાદ આવતો હોય એમાં મેગી ખવાય, ભજીયા ખવાય. ફાઇનલ મિત્રો ગરમા ગરમ મેગી આવી ગઈ છે, બરોબર છે. અને મોસમ જોવો તમે, મેગી અહીંયા પડી હોય ને આમથી લોકેશન કેમ પણ. હાર્દિકભાઈ જો સ્નેપ, આ બધા સ્નેપ વાળા, આ બધા સ્નેપચેટ ખોલે, આપણે કેમેરો ખોલી બ્લોગ ઉતારવાનો, આ બધા સ્નેપચેટ વાળા. તો ફાઇનલી મિત્રો અમે મેગીને એવું ખાઈ લીધું છે ને હવે નીકળવી ઘરે, કેમ કે ભાઈ આપણે હાર્દિકભાઈને આપણે આવી ગયો છે ફોન. તો ભાઈ મસ્ત લોકેશન થઈ ગયું. હાર્દિકભાઈ આપણે વીડિયો ઉતારે છે, આપણે મેકવાની સ્ટોરી કેવી ખબર છે, બ્લોગિંગ મહેનત. તો ફાઇનલી મિત્રો અમે નીકળી ગયા છીએ ઘર સાઈડ. ગાડી આપણા આપણે આવી છે. હાર્દિકભાઈ કે ભાઈ તમે ડ્રાઇવિંગ કરી લો, તો અમે નીકળી ગયા ઘર જવા. ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. તો ફાઇનલી ભાઈ આપણે આવી ગયા છીએ ઘરે, જમવા બેસી ગયા છીએ. અત્યારે બનાવી નાખ્યા ભજીયા. ભજીયા છે, બટેટાની ચીપ છે અને ચટણી. ચટણી લાગતી નથી આમ તો.
અરે રજવાડી લાજવાબ ચટણી છે.
અને આપણે બધા બેસી ગયા છીએ જમવા.
વરસાદ પણ હું સુરતમાં બહુ વરસાદ પડે, નકરા ભજીયા જ ખા ખા કરી.
ભજીયા નગરા નથી ખાતા, અત્યારે બનાવ્યા ખાલી. હરેશ કે કઈ બપોરે બનાવ્યા હતા ખાલી,
થોડાક દી થોડાક દી હર્ષ કઈ બનાવ્યા, પછી આપણે બનાવ્યા, પછી કાલે હવે જાનું નહીં પમતી બનાવશે, મહેમાન આવે છે, આજ મહેમાન આવે છે બધા.
એ વાત છે. હે બનાવજો, અમને બોલાવજો.
એકલા મૂકીને ખાઈ લેવું છે.
ના ના,
ને દેહમાં જ મહેમાન આવે છે કેટલા બધા.
એમ મમ્મી નહીં આવે છે, બે માં ગયા ને પાછા વહી આવે છે. હાલો આપણે હવે ખાઈ લેવી, નાસ્તો કરી લેવી, જે જોઈએ બધું.